વડોદરામાં યુથ કોંગ્રેસના કાર્યકરોની ટીંગાટોળી સાથે અટકાયત, પોલીસ સ્ટેશનમાંથી ભાગી પ્રમુખે ઈલેક્ટોરલ બોન્ડ બેનર સળગાવ્યા. ઈલેક્ટોરલ બોન્ડ મામલે સુપ્રીમ કોર્ટના ચુકાદા બાદ વડોદરા શહેર યુથ કોંગ્રેસ દ્વારા ઈલેક્ટોરલ બોન્ડના બેનરની હોળી કરી હતી. તેમજ ભાજપ હાય હાયના નારા લગાવ્યા હતા. કઈ પાર્ટીને કેટલું ફંડ આપવામાં આવ્યું હતું તે જાહેર કરવા માટેની માંગ કરી. જેથી પોલીસે યુથ કોંગ્રેસના છ કાર્યકરોની સયાજીગંજ પોલીસે અટકાયત કરી. જોકે યુથ કોંગ્રેસ પ્રમુખ પોલીસ સ્ટેશનમાંથી ભાગી ડેરીડેન સર્કલ ખાતે બેનર સળગાવ્યા હતા. હરેશ ઓડે વધુમાં જણાવ્યું કે, વિપક્ષ એનો વિરોધ કરવા આવી ત્યારે વિપક્ષની કમર તોડી નાખી અને ખૂબ ભ્રષ્ટાચાર કર્યો. નેવું ટકા બોન્ડ ભાજપને મળ્યા છે. ભાજપની સરકારે દેશની જનતાને લૂંટી છે. જેથી કઈ કઈ પાર્ટીને ફંડ આપવામાં આવ્યું અને કઈ કઈ પાર્ટીએ બોન્ડ લીધા છે તે જાહેર થવું જોઈએ તેવી અમારી માંગણી છે. ઉલ્લેખનીય છે કે, લોકસભા ચૂંટણીની જાહેરાત પહેલા સુપ્રીમ કોર્ટ ગઈકાલે ઈલેક્ટોરલ બોન્ડ મામલે મોટો ચુકાદો સંભળાવ્યો હતો. સુપ્રીમ કોર્ટે ગુરુવારે ચૂંટણી બોન્ડ દ્વારા ડોનેશન લેવા પર પ્રતિબંધ મૂક્યો છે. કોર્ટે કહ્યું કે, બોન્ડની ગુપ્તતા જાળવી રાખવી એ ગેરબંધારણીય છે. આ સ્કીમ માહિતીના અધિકારનું ઉલ્લંઘન છે. છ માર્ચ સુધીમાં પાર્ટીએ હિસાબ આપે.